નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદ જેટલો પડ્યો, વરસાદનો એક નવો રાઉન્ડ આવે અને એ નવો રાઉન્ડ આવે એની પહેલા હજુ કેટલા વિસ્તારો એવા છે કે જ્યાં હજી અતિભારે વરસાદ પડવાનો છે. અત્યાર સુધીમાં ઓવરઓલ ગુજરાતમાં જેટલો વરસાદ પડ્યો છે, ફરી એકવાર એટલા જ વરસાદ પડવાની સંભાવનાઓ છે. આમ તો વરસાદનું જોર ઘટી જવાનું છે, તીવ્રતા પણ ઘટી જશે, પણ આખો સપ્ટેમ્બર મહિનો એવો રહેવાનો છે કે જે ભારે વરસાદ સાથે આવશે. ઉત્તર ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદ પડ્યો એટલે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી લઈ અને બીજા બધા વિસ્તારો એવા હતા કે જ્યાં અત્યાર સુધી ચોમાસાનો જેટલો વરસાદ નથી પડ્યો એવો વરસાદ પડ્યો છે. હજુ આગામી દિવસ કેવો વરસાદ પડવાનો છે એની વાત પહેલા વિંડીના મોડલથી સમજીએ કે સિસ્ટમ જે હતી, જે સિસ્ટમ બંગાળની ખાડીમાં બની હતી, એ સિસ્ટમ સીધી gujarat પરથી પસાર નથી થઈ અને છતાં પણ gujarat ઉપર એની અસર એટલે વધારે થઈ કારણ કે સિસ્ટમ લો પ્રેશર બની, લો પ્રેશરથી પછી well mark low pressure, well mark low pressure પછી ડિપ્રેશન અને પછી ડીપ ડિપ્રેશન સુધી પહોંચી અને પછી એ સિસ્ટમ રાજસ્થાન તરફથી આગળ વધી અને પછી પાકિસ્તાન તરફ ગઈ. એટલે તમને અહીંયા દેખાતી હશે સિસ્ટમ એ પાકિસ્તાન પહોંચી ગઈ છે. ગઈકાલ રાત સુધીમાં એ સિસ્ટમ જે કહેવાય બહુ જ તીવ્રતાથી આગળ વધી અને ત્યાં સુધીમાં ગુજરાતના ઉત્તરના ભાગો, મધ્યના ભાગો અને કચ્છમાં સૌથી વધારે એની અસર થઈ. આજે પણ કચ્છમાં સારો એવો વરસાદ પડવાની સંભાવના છે. વિંડીમાં આપણે જોઈએ તો કચ્છના મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડશે, છૂટો છવાયો વરસાદ અમુક જગ્યાએ પડશે, બાકી બધા જ જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કચ્છ આખું જે છે ત્યાં આજે પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડશે કારણ કે ત્યાં જે ત્યાંથી જે ટ્રફ પસાર થઈ રહ્યો છે એટલે દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરે એવો વરસાદ પડવાનો છે. સામાન્યથી મધ્યમ વરસાદ, સાવ છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે. અતિભારે વરસાદની ક્યાંય આગાહી કરવામાં નથી આવી. આગામી પાંચ દિવસ એવા છે કે જ્યારે કોઈ જ ભારે વરસાદ નથી પડવાનો. આ જે સિસ્ટમ છે એ પાકિસ્તાનથી આગળ વધી અને પછી અરબી સમુદ્રમાં ભળી જશે. અરબી સમુદ્રમાં ઓલરેડી એક કરંટ તો છે જ, એટલે એના કારણે એ સિસ્ટમ વધારે મજબૂત થાય તેવી સંભાવના પણ છે. અને જ્યારે બધું જ થઈ રહ્યું હશે ત્યારે બંગાળની ખાડીમાંથી એક વધુ સિસ્ટમ જે છે એ આગળ વધશે. gujarat સુધી પહોંચતા એને ખૂબ લેટ થશે, એટલે gujarat સુધી પહોંચશે ત્યાં સુધી ઘણા દિવસો જવાના છે, પણ અગિયાર બાર તારીખ સુધી ગુજરાતમાં કોઈ વરસાદની સંભાવના નથી. વચ્ચે થોડોક બ્રેક આવશે, એના પછી જે નવો રાઉન્ડ ચોમાસાનો આવશે એ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે આવશે. અને તમે જુઓ કે સિસ્ટમ કેટલી મજબૂત છે, જેના કારણે મધ્ય ગુજરાતને અસર થશે, દરિયાકાંઠાના વિસ્તારોને અસર થશે. દરિયાકાંઠાના વિસ્તારોને વધારે અસર થવાનું કારણ પણ એ છે કે અરબી સમુદ્રમાં કરંટ છે, અરબી સમુદ્ર એક્ટિવ છે. અત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને એક્ટિવ છે, પણ આ વખતે આખા સિઝનમાં બંગાળની ખાડીમાં સૌથી વધારે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમો બની છે અને એના કારણે જ બંગાળમાં બંગાળની ખાડીમાં સતત એક પછી એક જે સિસ્ટમો બને છે એની અસર પણ વધારે થાય છે, વધારે મજબૂત પણ બનતી જાય છે સિસ્ટમ. એટલે સપ્ટેમ્બર એન્ડ સુધીમાં આમ તો મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ શરૂ થઈ જતી હોય, પણ એ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ જ્યાં સુધી શરૂ થશે ત્યાં સુધી તો ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડશે, એના પછી પણ સતત એની અસરો જોવા મળશે. એટલે ચોમાસું વિદાય લઈ લે એના પછી પણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે, કારણ કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં જે એવું કહેવાય કે ઝાપટાવાળો વરસાદ પડે, જે એકવાર સિસ્ટમો પસાર થઈ ગઈ, ચોમાસું જે છે એ આગળ વધી ગયું, ચોમાસું છે એ પાછું જતું રહ્યું, પણ જે વાદળો હોય, જે ભેજવાળા વાદળો હોય એના કારણે ખૂબ વધારે વરસાદની સંભાવના છે. એટલે ચોમાસું પૂર્ણ થયા પછી પણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. તેર ચૌદ તારીખ સુધી તમે જુઓ કે ક્યાંય ગુજરાતમાં વરસાદ નથી દેખાતો, એટલે આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયો છે એ હવે પંદર તારીખ સુધી તો ક્યાંય જ ગુજરાતમાં વરસાદ લઈને નહીં આવે. એના પછી બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને છે એ કઈ તરફ આગળ વધે છે એ જોવાનું છે. એ સિસ્ટમ ભારે વરસાદ સાથે આવશે. સપ્ટેમ્બર મહિનો આખો એવું કહેવામાં આવ્યું છે કે સારો એવો વરસાદ લઈને આવશે, એટલે આના પછી જે સિસ્ટમ આવશે એ સિસ્ટમ પણ મજબૂત હશે અને એના કારણે પણ ગુજરાતમાં વરસાદ પડશે. અમુક જગ્યાએ મધ્યમ વરસાદ પડશે, સામાન્ય વરસાદ પડશે, અતિથી અતિ ભારે વરસાદ અત્યારે જોયો એવો વરસાદ પડે તેવી સંભાવના નથી. તમારે ત્યાં આ અડતાલીસ કલાકમાં કેવો વરસાદ પડ્યો, કયા વિસ્તારો એવા હતા કે જ્યાં ખૂબ વધારે વરસાદ પડ્યો, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.